જય માતાજી, જય રામાપીર. કેમ છો બધા મિત્રો? મજામાં? અમે બધા પણ મજામાં છીએ. તો તમને બધાને ખબર છે કે અમારે હડક નાઇટું ચાલુ છે અને આજ અમારે ફાચરિયા ગામ, એનો તાલુકો છે ધારી, એટલે ધારી તાલુકામાં છે અમારે 3 દિવસ એ બાજુ છે, આજ કાલ અને પરમ, એટલે 3 દિવસ એ બાજુ છે. અને અમે જો અત્યારે નીકળી ગયા, સ્ટાર પણ કિલો આવી ગયો છે. રામાપીર. એટલે એ મને તેડવા આવી ગયો. અત્યારે અમે જઈએ છીએ દાવત હોટલે. તો દાવત હોટલે હમણાં જાય છે. તો દાવત હોટલે મારા મંડળના જે કોઈ સભ્ય આવી ગયા હોય એ બધાની હું તમને મુલાકાત કરાવીશ. તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ. હેલો મિત્રો, તો જો અત્યારે દાવત હોટલે હું ને અમારા ભાણેજ જોઈ લ્યો, ભાણેજ અમે દાવત હોટલે હતા અને હવે અત્યારે અમે આવ્યા છીએ નટરાજના મંદિરે દર્શન કરવા. તો તમને બધાને હું નટરાજના પીરના તમને બધાને દર્શન કરાવું છું, તો તમે બધા દર્શન કરી લેજો. મિત્રો, આ છે નટરાજનું મંદિર અને નટરાજના પીર. તો બધા નટરાજના પીરના દર્શન તમે બધાએ કરી જ લીધા છે. તો કોમેન્ટમાં નાની એવી કોમેન્ટ કરી નાખજો, જય રામાપીર. અને હું તમારા બધાની કોમેન્ટ વાંચું જ છું. તો અત્યારે અમે પાછા હવે જાય છીએ દાવતે. તો દાવતે જેની મુલાકાત થાય એની કરાવીશ, નકર પછી હમણાં અમે ચાલુ ગાડી આવી છીએ ત્યારે હું તમને મુલાકાત કરાવીશ. તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો, તમને આવા ને આવા નવા વિડીયો મળતા રહે. અને હા મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, અમારા બ્લોગને શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. અને હા મિત્રો, તમારા સપોર્ટથી જ અમારી ચેનલ હાલે છે, એટલે આવો ને આવો સપોર્ટ તમે કરતા રહેજો. હાલો મિત્રો, તો જો અમે અત્યારે નીકળી ગયા રાજકોટથી અને અમે ટપી ગયા ગોંડલ. ગોંડલ ટપી ગયા અને અત્યારે બધા અમે બધા ઠાઠામાં બેઠા છીએ. તો તમને હું આજ બધાની જેટલા ઠાઠામાં બધાની એક એકની મુલાકાત કરાવીશ અને એ થોડી એક એક કડી પણ ગાય બધાય. આજ બધા પાસે હું ગવરાવું છું. મંડળમાં તો કોઈ ગાતા નથી, પણ હું બધા પાસે ગવરાવીશ. તો તમે બધા એ બધા કેવું ગાય, તમને કેનું બધાનું સારું લાગે એ બધા કોમેન્ટ કરી દેજો. તો પહેલાં હું તમને બધાની મુલાકાત કરાવી દઉં. તો પહેલેથી અમને નાગજીભાઈની તમને મુલાકાત કરાવું છું.
જય રામાપીર, જય અલખ ધણી, જય મુંજકાના પીર, જય ભાડુકિયાના પીર. અત્યારે આપણે કઈ કઈ જગ્યાએ છીએ ભાઈ?
ગોંડલ ટપી ગયા.
કયો તો વળી ગયા?
ગોંડલ, ગોંડલ.
ગોંડલ ટપી ગયા છે અને અમે ફાસરિયા ગામ. જય અમારો અલગ.
એટલે અમારું જય ખોડીયાર રામામંડળ, એટલે કે ભાડુકિયા અને નવું ધામ અમારું ખંડેરા. હવે નાગજીભાઈની મુલાકાત કરી લીધી, તો આપણે હવે કરશી લાલાની મુલાકાત.
મને ના આવડે એવું.
હાલો, લાલાને કઈ આવડતું નથી, તો હવે આપણે મુલાકાત કરીશું અમારા હક્કાભાઈની. હક્કાભાઈને તમે બધા ઓળખો જ છો.
જય રામાપીર ભાઈ. આજે અમે જઈએ છીએ ફાચરિયા ગામમાં રમવા. અમારા પારસભાઈને સબસ્ક્રાઈબ કરજો અને આગળ વધારો. જય રામાપીર.
તો આપણે હક્કાભાઈની મુલાકાત પણ કરી લીધી છે. તો મિત્રો, હવે આપણે મુલાકાત કરીશું ગોવિંદભાઈની.
જય રામાપીર, જય મુચકાના પીર. હાલો રમવા જાય સી કે મારો પીરજી તારું સપનું પૂરું કરશે, તારા જગમાં છે નામ, રેણી તે જોય દુનિયા કરશે રે સલામ.
તો આપણે ગોવિંદભાઈ આપને ગીત સંભળાવી દીધું છે, એની પણ મુલાકાત કરી લીધી. તો હવે આપણે એક અમારા નવો છોકરો આવ્યો વડાલથી, એટલે એનું નામ આપણે વડાલ જ પાડી દીધું છે, એટલે આપણે એ વડાલની પણ મુલાકાત કરશી.
જય રામાપીર મિત્રો. તો અમારા પારસભાઈ અમારા મંડળની બધી તમને ન્યૂઝ આપતા રહે, તો આ ચેનલમાં પારસભાઈને ખૂબ આગળ વધારો અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
તો આપણે એની પણ મુલાકાત કરી લીધી. તો હવે આપણે કરીશું અમારા જૂનાના જાણીતા એટલે કે અમારા જાહિદ ખાનની, તો આપણે એની પણ મુલાકાત કરી લઈએ.
જય નટરાજના પીર, જય અલખધણી ભાઈ, જય ભાડુકિયા રામામંડળ, જય.
ચાલો આપણે હવે એની પણ મુલાકાત કરી લીધી છે. તો હવે હું તમને આમાં હવે ચાર જણા વહી ગયા છે, એની એક હારે તમને બધાની મુલાકાત કરી દઉં. તો આપણે હવે બાટિયાભાઈથી શરૂઆત કરશી.
જય રામાપીર, જય અલખધણી મિત્રો. હે રામા રામા તમારે દેવડે અને ધમકે ધમકે ગુગડલો બાન ના દો, પણ નર નારી તમને નમણું કરે, અરે રે તમને નમે મોટા ભૂ.
ભાઈ ભાઈ, તો જો અમારા બાટિયાભાઈએ રામાપીરને યાદ કરી લીધા છે, એટલે એ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરી દેજો. એ ક્યાંય મંડળમાં તો ગાતા નથી, પણ હવે આમાં રીતના બધા અમે બેઠા હોય એટલે આપણે ગૌરવી દીધું હોય. તો હવે આપણે મુલાકાત કરતી અમારા સ્ટારની. સ્ટારને પણ તમે ઓળખો જ છો, એટલે આપણે સ્ટારની મુલાકાત કરશી.
જય રામાપીર, જય મુચકાના પીર.
હા, તો હાલો આપણે એની પણ મુલાકાત કરી લીધી. તો હવે છેલ્લે આપણે હોય તો ભાણેજની મુલાકાત કરી લઈએ.
જય રામાપીર, જય જલારામ, બાપા સીતારામ. આમાં પારસના ચેનલને એક આરે 100 મિલિયન સબસ્ક્રાઇબર્સ કરી દો, એટલું ચાલો.
હાલો, તો આપણે એનો સપોર્ટ ફૂલ છે અને તમે પણ સપોર્ટ કરતા રહેજો. તો હવે આપણે છેલ્લે વૈધા પંકજ બાપુ. હવે પંકજ બાપુની આપણે મુલાકાત કરશી અને એ બે શબ્દ સંભળાવશે, તો આપણે બધા સાંભળશે.
જય રામાપીર, જય સિયારામ. અમારા પારસભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. અને આજ રોજ અમે ધારી અમરેલી બાજુ મંડળ રમવા જઈ રહ્યા છીએ, એટલે પારસભાઈ કીધું એ પ્રમાણે બે શબ્દ મારા તરફથી રામાપીરને યાદ કરીએ. સારો સંસારિયો દુઃખથી ભરેલ રામા, ગાય રે ભેંસનો પૂરો ભરોસો દી ઓદી, અરજી કરું છું રામા, સુણો અજમલના રામા, પારી ભરોસો તારો અલખ ધણી ઓદી ઓદી. જય સિયારામ, જય રામાપીર. પારસભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો. જય રામાપીર, જય નટરાજના પીર.
તો મિત્રો, તો અમારા પંકજ બાપુએ પણ રામાપીરને યાદ કરી લીધા છે અને સરસ મજાનું એને ગાઈ લીધું છે. તો તમને પંકજ બાપુનું કેવું લાગ્યું ગાયેલું એ નાની એવી કોમેન્ટ કરી દેજો અને અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો અને આવા નવા વિડીયો તમને મળતા રહે. ચાલો મિત્રો, તો જો અમે અત્યારે ફાચરિયા ગામે પહોંચી ગયા, પણ અહીંયા પોઈગા અને અત્યારે વરસાદ ચાલુ છે. તમને બતાવી દઉં વરસાદ. અત્યારે અહીંયા વરસાદ ચાલુ છે, તો વરસાદનો માહોલ કેવો રહે, વરસાદ રહે તો રમી જ નાખવાનું છે, પછી આગળ જોયું જાય તે પ્રમાણે હવે હાલે. તો હવે અત્યારે પોગી ગયા ને જો, અને અહીંથી આપણે તુલસી સામે કંઈ સેટું છે ને, બાજુમાં જ છે. અને અત્યારે અહીંયા પહોંચી ગયા. અત્યારે બધા જો હામૈયાની તૈયારી કરે, પણ અત્યારે વરસાદ રહી જાય પછી હામૈયા પણ થાય. તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો.
તો મિત્રો, આજે અમારું મંડળ હતું ફાચરિયા ગામે, પણ મિત્રો વરસાદના કારણે અમે કોઈ રમી ન હોય એટલે અત્યારે તમે જોવો છો બધા અમે બેઠા છીએ. તો અમારો વ્લોગ અહીંયા સુધીનો જ હતો. તો હવે આપણે મળીશું આવતા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય રામાપીર.